સિહોર એકતા સોસાયટી ખાતે ડોક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો.
કહે છે કે તમારો પરિચય આપો તો મારું નામ છગન બાજક. એક સમયનો હું આકાશવાણી રાજકોટ 2-3માં કામ કરી આવ્યો છું અને અત્યારે દલિત સાહિત્ય ધારામાં કામ કરી રહ્યો છું. બાપુને એનો મારો અનુભવ છે, એટલે તમને એક બે ગીત સંભળાવીશ, ગઝલ પણ છે, કાંઈક રસ આવતો જશે એવું કાંઈક મારી રીતે જે આવડતું છે એ કહેતો જઈશ. તો હવે બાપુનું સન્માન મારા હાથે કરવાનું રાખ્યું છે. ધન્યવાદ.
જય ભીમ, જય ભીમ, જય જય
રહેશે, નિસ્બત રહેશે, સમાજ માટે કાંઈક કરવાની ભાવના માટે આ મંડળ આપનું સન્માન કરી રહ્યું છે. એટલે પેલો ઓલી કહેવત છે ને કે ઊંટ મરે ને તો મારવાડ સામું જોવે, એટલે આપણે મારવાડ સામું જોવાનું છે. એટલે એમને એમ સાલ આ ગમે એવી નહીં સમજતા, એ તો હાથે ઓઢી શકાય છે એટલે ખરીદી. પણ આ એક આંબેડકર ગ્રુપ છે, એ આપને ઓઢાડે, તમને રૂપાળા કરે. હા, ગોવિંદભાઈનું પીબી ગોહિલ સાહેબ આગળ આવી જાઓ. હવે હું સગનભાઈ બાજક એક
સન્માન બાપુ કરે છે.
ગોવિંદભાઈ ગેડિયા, મનોજભાઈ સોલંકી નોકરી કરે છે. કદાચ હોય તો કાઢી દેશે. જે નોકરી મળે કે ન મળે, હા, કલ્યાણદાસ બાપુના સુપુત્ર સાથે જ આવ્યા છે. એવું, હા, એક મિનિટ.
બાબા સાહેબ આંબેડકરની સર્વગત ગંગાની. ઈશ્વરભાઈના ભાઈ મોટા જગદીશભાઈ છે ને, દીકરાના લગ્નમાં આવ્યા હતા, એકાદ કલાક રોકાણ હતા. અને સાંભળવામાં આવ્યું છે, આપણા ઇતિહાસની અંદર એવું લખ્યું છે કે કંસને એવું કીધું હતું કે દેવકીનું આઠમું બાળક તારો પ્રાણ લેશે. એમ આ વિષય ઉપર જો વાત કરીએ તો બાબા સાહેબ આંબેડકર મહુ ગામની અંદર આજથી 33 વર્ષ પહેલા જે જન્મ થયો એ બાબા સાહેબ ભીમાબાઈનું 14મું બાળક હતું. કૃષ્ણ ભગવાનની વાત સીમિત ભારત પૂરતી રહી, પણ બાબા સાહેબ જે 14મું બાળક હતું એને એની ખ્યાતિ આખા વિશ્વની અંદર ફેલાવી. જે કોઈ દેશ, કોઈ કન્ટ્રી એવી ન હોય કે બાબા સાહેબને ઓળખતું ન હોય એમ.
પણ એના માટે પરિશ્રમ કરવો પડે. જે ભાઈઓ અમને આમંત્રણ આપ્યું, સંજોગ પ્રમાણે અમારે આજનો દિવસ ખાલી હતો, એક જગ્યાએ કાર્યક્રમ હતો બંદરીઓ માટે, તો હું આ બધાએ અમને જે ચૂન્યા, અમને જે બોલાવ્યા તે બદલ હું બધાનો હૃદયપૂર્વક ધન્યવાદ આપું છું. એમ 75 વર્ષ ઉપર વર્ષો થયા છે, છતાં હજી તમે વિચાર કરો કે કેટલી બધી દુવિધા છે, કેટલી બધી ચિંતા છે, કેટલી બધી ફિકર છે. તો બાબા સાહેબ જ્યારે ભણવા માટે જતા તો જે અધર કાસ્ટના લોકો હતા એનીથી દૂર રહેતા, ભણ્યા. આજે આપણું બાળક કદાચ થઈ અને તૈયાર થયા, બલિદાન દેવા માટે તૈયાર થયા. હું આ સમાજને એક હાથ જોડીને વિનંતી કરું કે તમારી પાસે ઐતિહાસિક જ્ઞાન હોવું જોઈએ, તમારી પાસે આધ્યાત્મિક જ્ઞાન હોવું જોઈએ, તમારી પાસે આર્થિક જ્ઞાન હોવું જોઈએ, તમારી પાસે શારીરિક જ્ઞાન હોવું જોઈએ અને તમારી પાસે સામાજિક જ્ઞાન.
જય ભીમ, જય ભીમ. અહીંયા લે, અહીંયા લે, ફટાફટ ઉભો રહ્યો ને, અહીંયા ઉભો રહ્યો. શૂટિંગ આવી ગયું. હાલો હાલો હાલો. કેટલા પડે? ઘડીક ને અહીંયા. હાલો હાલો દર્શનભાઈ, અહીંયા જોજો કવરભાઈ ની સામે.
બાબા સાહેબની 22 પ્રતિજ્ઞાઓની એક પત્રિકા આપણે તૈયાર કરી છે, એ વડીલો હોય એને બધાને એક એક આપી દો. બાબા સાહેબની 22 પ્રતિજ્ઞા યાદ રાખો.
હવે કઈ ન હોય, જે ભણતા હોય.
હા, બબે વખત લઈ આવવાનો મિત્રો, ખોટું નહીં લેવાનું. જો બાપુએ ના પાડી ખોટું કરવાનું.
આ ત્રીજું નથી ભણતો ને હા, એ પણ હા, પણ તારો છોકરો ત્યાં કેટલામાં ભણે છે? આવી ઈનો એમ નથી, એનું હોય જો એનો હમણાં આપો. આ મોટાનું છે, આ મોટાનું છે. ઓલ તો આપી દે ભીમા. હા, તો એનો તો આપી દો. હવે આમ રે, આવડે શું છે? હા, હાલો આગળ
5 થી 8 ધોરણ ફટાફટ. આઈસ્ક્રીમ આવી રહ્યો છે, ખાધા પછી જવાનું નિરાતે બધા હો.
શું છે?
અહીંયા મારે જ રહેવું. કેટલા ભણશો? હા, એમ તો ધ્યાન કરો યાર. કેટલા ભણશો તું?
આ બાળકને આંકવીએ બેટા, એના આંગણવાડી નું આપી દો.
હા, એને એને આપી દીધું, આપી દીધું, એક વાર તો આપ્યું. હાલો, અને હમણાં હું ઘરે આવ્યો.
અને તમારી ઉપર આપના આશીર્વાદ દર્શાવજો.
આ બાજુ, આ બાજુ.